ગોધરા તાલુકાના જૂનીધરી ગામમાં દિવ્યાંગ યુવતી સરકારી કચેરીઓના ચક્કર ખાવા મજબૂર, વહીવટીતંત્ર પ્રત્યે પ્રજાજનોમાં રોષ. ગોધરા તાલુકાના જૂનીધરી ગામમાં રહેતી એક દિવ્યાંગ યુવતીને મૂળભૂત વહીવટી કામગીરી માટે સરકારી કચેરીઓના ચક્કર લગાવવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જન્મથી જ બંને પગે પોલિયો હોય ચાલવા સક્ષમ ન હોવા છતાં રેણુકાબેન રમેશભાઈ માછી નામની 18 વર્ષીય યુવતીને સરપંચ, તલાટી તેમજ વીસી દ્વારા કોઈપણ કામ ન કરી આપતા ભારે આક્રોશ ફાટી નીકળ્યો. યુવતી અનાથ છે, તેના માતા પિતાનું અવસાન ઘણા સમય પહેલા થઈ ચૂક્યું છે. આર્થિક રીતે નબળી હાલતમાં જીવતી આ યુવતીને ખેડૂત સહાયના ફોર્મ તથા રેશન કાર્ડ, ઈ કેવાયસી, આવાસ યોજના, અન્ય વહીવટી દસ્તાવેજ કાર્ય માટે તંત્રની નજીકની કચેરીઓમાં અનેક વખત જવા છતાં ગ્રામ પંચાયત દ્વારા કોઈપણ કામ કરવામાં આવ્યું નથી. 100% દિવ્યાંગ વ્યક્તિ માટે આ પ્રકાર અત્યંત મુશ્કેલ અને માનવતા વિરુદ્ધ કહેવાય તેવું છે. સ્થાનિક ગ્રામજનોએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયત દ્વારા જરૂરી માર્ગદર્શન, સહયોગ અને ઘર સુખી સેવા પહોંચાડવાની જગ્યાએ યુવતીને કાલે આવો, પરમ દિવસે આવો તેવું કહી સતત ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. સરકારી યોજનાનો લાભ મેળવવા માટે સતત કચેરીઓના ચક્કર કાપતી યુવતીની હાલત જોઈ લોકોમાં ભારે સહાનુભૂતિ સાથે રોષ પણ જોવા મળ્યો છે. જાહેર રોષ બાદ ગામના લોકો એક સમયે માંગણી કરી છે, સંબંધિત સરકારી તંત્ર તરત જ યુવતીની રજૂઆત સાંભળી તેના તમામ દસ્તાવેજોનું કામ પૂર્ણ કરે. ભવિષ્યમાં પણ દિવ્યાંગ નાગરિકોને તેમની સ્થિતિને અનુરૂપ સગવડો સુનિશ્ચિત કરે. ગામડાઓનું સ્પષ્ટ કહેવું છે કે દિવ્યાંગ અને અનાથ યુવતીને ઘર સુધી સેવા આપી તમામ પ્રક્રિયા પૂર્ણ કરવી તે તંત્રની જવાબદારી છે. હાલ નિષ્ફળ સાબિતી થઈ રહી છે. કેસ હવે ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાય તેવી લોકોની માંગણી ઉઠી. ફિરદોસ ઢેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.